50 वर्ष પછી अक्षय तृతిયા પર લક્ષ્મીનારાયણ રાજયોગ બનશે મકર રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણી મિત્રો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ 50 વર્ષ પછી अक्षय તૃતીયા પર એક ખૂબ જ શુભ અને દુર્લભ લક્ષ્મીનારાયણ રાજયોગ બનવા જઈ રહ્યો છે જેનો પ્રભાવ બધી બાર રાશિઓ પર જોવા મળશે પરંતુ મિત્રો મકર રાશિના લોકો માટે લક્ષ્મીનારાયણ રાજ્યોગની રચનાને કારણે આ સમય દરમિયાન લક્ષ્મી માતા અને ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર રહેશે જેના કારણે આ સમય તમારા માટે વરદાન સાબિત થવાનો છે લક્ષ્મીનારાયણ રાજયોગની રચનાને કારણે મકર રાશિના લોકોના જીવનમાં અંધકાર સમાપ્ત થવાનો છે અને તેમનું ભાગ્ય સૂર્યની જેમ ચમકવા જઈ રહ્યું છે मित्रों पचास वर्ष पची अक्षय तृतीया पर आ दुर्लभ संयोग ने कारण माता लक्ष्मी ना आशीर्वाद तमारा पर छे, मकर लोको, तमारे आ वीडियो अंत सुधी जोवो जो कारण के आ वीडियो बधा मकर राशि खूबज खास छे मित्रों તમને જણાવી દઈએ કે વર્ષમાં ઘણી એવી તિથિઓ હોય છે જે ખૂબ જ શુભ અને અગમ્ય મુહૂર્તમાં ગણાય છે અક્ષય તૃતીયા પણ તે તિથિઓમાંની એક માનવામાં આવે છે મિત્રો વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે એવું માનવામાં આવે છે કે આ દિવસે સોનું ચાંદી તાંબો વેટર વાહન મિલકત વગેરે કંઈ પણ ખરીદવું અને દાન કરવું શુભ રહે છે અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને જાતકના ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે મિત્રો અક્ષય તૃતીયાના દિવસે ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મી ભગવાન કુબેરની પૂજા કરવામાં આવે છે જો આ દિવસે જાતક રાશિ અનુસાર કેટલાક ઉપાય કરે છે તો ધન સ્વાસ્થ્ય અને પરિવાર સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે મિત્રો તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં અક્ષય તૃતીયાનો તહેવાર ત્રીસ એપ્રિલના રોજ ઉજવવામાં આવશે પંચાંગ મુજબ वैशाख महीना पक्ष की तृतीया तिथि ओगणत्रस एप्रिल ना रोज सांजे पांच वागी ने एकत्र मिनिट शुरू थे जारे तृतीया तिथि त्रीस एप्रिल ना रोज बपोरे बे वागी ने बार मिनिट समाप्त थशे. अक्षय तृतीयानी पूजा मेटे शुभ समय सवेरे छीने मिनट मिनिटी बपोरे बार वगी ने छ्रीस मिनिट सुधी रहे शे. આ સમય પૂજા કરવી ખૂબ જ સારી અને ફળદાયી રહેશે મિત્રો તમારે એ પણ જાણવું જોઈએ કે અક્ષય તૃતીયાના શુભ પ્રસંગે આ વખતે પચાસ વર્ષ પછી ડબલ રાજ્યોગનો એક અદભુત સંયોગ બની રહ્યો છે જ્યારે મીન રાશિમાં શુક્ર અને બુધનો યુતિ લક્ષ્મીનારાયણનું સર્જન કરશે બીજી તરફ રાજયોગ वृषभ राशि चंद्र गुरु नो युति गजकेसरी राज्योग सर्जन लक्ष्मी ना आशीर्वाद अने डबल ना शुभ संयोग थी मकर राशि लोको व्यवसाय कमाशे अने कारकिर्दी मा पण प्रगति करशे आ राशि जातकों पारिवारिक जीवन खूबज खुश रहेशे मित्रों वीडियो में बढ़ता पहला वीडियो ने लाइक करो अने चैनल ने सब्सक्राइब करो कमेंट बॉक्स में जय लक्ष्मी माता जरूर थी लखो जे लक्ष्मी मता कृपा आप सौ परिवार पर बनी रहे मित्रों चलो मोटी भविष्यवाणियों विषय नंबर एक मकर राशि पहली भविष्यवाणी कहे छे के पचास वर्ष पी अक्षय तृतीया गज केसरी राजयोग તેમ જ ઘણા દુર્લભ રાજયોગો પર લક્ષ્મી નારાયણ રાજયોગ रचाશે 30 એપ્રિલ નો સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે મિત્રો આ अक्षय તૃતીયા પર માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ સાથે કુબેર મહારાજ પણ તમને ખૂબ આશીર્વાદ આપવાના છે जेना कारणे आ समय तमारी आर्थिक स्थिति माटे खूबज अद्भुत साबित थवानो छे आ अक्षय तृतीया पर बननारा राजयोग थी तमारी आर्थिक स्थिति मजबूत बनवानी छे। देवी लक्ष्मी आशीर्वाद थी तमारी आर्थिक मुश्किलियोनो अंत आवशे। जे लोको आ समय, लांबा समय थी पोताना काम ने लईने परेशान है म समस्याओ भगवान विष्णु और देवी लक्ष्मी आशीर्वाद थी समाप्त हो मित्रों तीस एप्रिल थी लक्ष्मी ना आशीर्वाद पर छे नंबर बे मकर राशि बीजानी भविष्यवाणी कहे छे के पचास वर्ष पची अक्षय तृतीया पर रचायेला लक्ष्मीनारायण साथे तमने तमारा कारकिर्दी में घना सारा परिणामों मै આ અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેશે ઉપरांत તમે જણાવી દઈએ કે લક્ષ્મીનારાયણ રાજયોગની રચના સાથે આ સમયે તમારું કારકિર્દીના દરવાજા ખુલશે જે લોકો રોજગાર શોધવા માટે અહી ત્યાં પોતાનો સમય બગાડી રહ્યા છે તેમના માટે આ સમય वरदान સાબિત થશે आ समय कारकिर्दी मुश्किलों अंत आवशे। तमने सारो रोजगार मक्यता है नंबर त्र मकर राशि तीजी भविष्यवाणी कहे छे के पचास वर्ष पची अक्षय तृतीया पर बनवा रहेलो लक्ष्मी नारायण माटे स्त्रीओ खूबज खास बनवा મિત્રો ત્રીસ એપ્રિલના રોજ માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર રહેવાનો છે જેના કારણે આ સમય મહિલાઓ માટે સુખદ રહેશે આ સમય તમે કોઈ પણ કાર્ય કોઈ પણ અવરોધ વિના શરૂ કરી શકો છો મિત્રો માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને તમારા પરિવાર તરફથી પણ ઘણો સહયોગ મળશે જો તમે તમારા મનમાંથી અસુરક્ષાની ભાવનામાંથી બહાર આવીને કામ કરશો તો સારા પરિણામો મળશે કોઈની સાથે અપ્રમાણિક થઈને પૈસા કમાવવાથી તમને નુકસાન થઈ શકે છે એટલા માટે પ્રામાણિકતા અને સત્યના માર્ગ પર ચાલીને પૈસા કમાવો તો જ તમને ભગવાનનો આશીર્વાદ મળશે અને તમારા જીવનમાં ખુશી ફેલાશે મિત્રો અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે નંબર ચાર મકર રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે ત્રીસ એપ્રિલે અક્ષય તૃતીયાના દિવસે રચાયેલા નારાયણ રાજયોગને કારણે મકર રાશિના લોકોનું લગ્નજીવન અને પ્રેમજીવન ખૂબ સારું રહેશે મિત્રો પાછલા દિવસોની તુલનામાં આ સમય ઘણા સારા પરિણામો લાવી રહ્યો છે माता लक्ष्मी प्रभु नारायण ना थी आ समय तमारा जीवन में खुशीओ आवशे मित्रों तमारा अंगत संबंधों में जेपण समस्याओं चाली रही हती समस्याओं नो अंत आवशे तमारा लग्न जीवन में खुशी ना चार चांद लागशे मकर राशि कुंडली विषे बात करिए तो आ समय तमे प्रेमनी सुंदर अनुभूति अनुभव करशो अक्षय तृतीया पर माता लक्ष्मीना आशीर्वाद तमारा पर रहे नंबर पांच मकर राशि पांचमी भविष्यवाणी कहे के मकर राशि लक्ष्मीनारायण राज्योग रचना खूबज शुभ छे कारण के जो आपने आ समय पारिवारिक जीवन बात करिए तो तरु पारिवारिक जीवन पहला करता सारू रहे तमे एक बीजा आदर करशो પ્રેમ યુગલો આ સમયે લગ્ન કરવાનું નક્કી કરશે જેના કારણે પરિવાર પણ તમને ટેકો આપશે તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો મજબૂત બનશે તમારા સંબંધોમાં નવીનતા આવશે અને તમે એકબીજાને વધુ સારી રીતે સમજી શકશો મિત્રો આ અક્ષય તૃતીયા તમારા માટે ખૂબ જ શુભ રહેવાની છે मित्रों भी के लागी केवी कमेंट करीने जरूर थी जनाव जो, जो तमने आ माहिती पसंद तो वीडियो ने लाइक करजो चैनल ने सब्सक्राइब करजो कमेंट बॉक्स में मा लक्ष्मी माताजी जरूर थी लखजो जे लक्ष्मी माताजी नी कृपा आप सौना परिवार पर बनी रहे वीडियो सुधी जोवा बदल आपनो खूब खूब आभार